નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો મહેમદાવાદ શહેરમાં આવેલ રાધે કિશન ફ્લેટની અંદર ઈ એકસો ત્રણ બ્લોકની અંદર ભાવેશ રાવલ ફાઉન્ડેશન તેમજ ઇમ્પ્રેસ બ્યુટી સલૂનના સહિયારા પ્રયાસથી મહેમદાવાદ શહેર તેમજ તાલુકાની મહિલાઓ પગભેર થઈ શકે તે હેતુસર શરૂ કરવામાં આવે છે નિઃશુલ્ક બ્યુટી પાર્લર કોર્સની શુભ શરૂઆત, જેની અંદર પ્રથમ દિવસે જ આપ દ્રશ્યમાં જોઈ શકો તે પચાસ જેટલી મહિલાઓએ રજીસ્ટ્રેશન કરાવેલ છે. ત્યારે ભાવેશ રાવલ ફાઉન્ડેશનના પ્રેસિડન્ટ એવા ગીતાબેન ભટ્ટાચાર્ય તેમજ ઇમ્પ્રેસ બ્યુટી સલૂનના જાગૃતિબેન દરજી જેઓ ટ્રેનર હોય તેઓ દ્વારા મહિલાઓને ટ્રેનિંગ આપવામાં આવશે. આમ મહેમદાવાદ શહેર રાધે કિશન ફ્લેટની અંદર નિઃશુલ્ક બ્યુટી પાર્લર કોર્સની શુભ શરૂઆત કરવામાં આવી છે, જેમાં વધુમાં વધુ મહિલાઓ તેનો લાભ લે તે હેતુસર નિઃશુલ્ક બ્યુટી પાર્લર કોર્સની અંદર મોટી સંખ્યામાં મહિલાઓ લાભ લેવાની શરૂઆત કરેલ છે.
એટલા માટે બધા આ આઈબ્રો કરાવે.
વિરાંગ મહેતા, મહેમદાવાદ.
આ સિમ્પલ છે. આ બંને શેડમાં ડિફરન્ટ છે. શું ડિફરન્ટ? તમે જ્યારે પકડશો ને ત્યારે ખબર પડશે કે આ છે ને થોડો થીક આવે અને આ થોડો થીન આવે. એટલે આ પાતળો હોય અને આ જાડો હોય. તમે જો ક્યારેક કોઈ આઈબ્રો કરાવો તો આ સ્ટીલથી કરાવશો તો તમને ખેંચાશે કે આ થીન છે. પતલી વસ્તુ જેટલી હોય ને એ સ્કિનને પકડવામાં ઇઝી રહે. અને કે આપણે કરીશું મોંમાં એવો નાખો, એ દાંતની વચ્ચે ફસાવાનો છે. One two three four five six seven seven. Okay, આ બધા હાથ નથી લેવાના, આંગળી ત્રણ નહીં, આંગળી બે જ. ઓકે, આ બંનેનું ડિસ્ટન્સ એક આ રીતે ચલાવવાનું છે.
શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ ગીતા ભટ્ટાચાર્ય છે. હું ભાવેશ રાવલ ફાઉન્ડેશનની પ્રેસિડેન્ટ છું.
આજે જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવા માંગો છો?
અ, ભાવેશ રાવલ ફાઉન્ડેશન અવારનવાર ઘણા બધા સેવાકીય કાર્યો કરે છે, વર્ષોથી આપ સૌ જાણો છો. દર વર્ષની જેમ આ વર્ષે પણ આપણે ઉનાળાના વેકેશનમાં મહિલાઓ પગભેર થાય અને મહિલાઓ કંઈક એવું કાર્ય શીખે જેનાથી પોતે અર્નિંગ કરી શકે એ હેતુથી ફ્રી બ્યુટી પાર્લરનો કોર્સ એક મહિનાનો કર્યો છે, જેમાં આપણે વગર કોઈ પણ પ્રકારની ફી ઉઘરાએ નિઃશુલ્ક અ, આ કોર્સ આપણે એક મહિના માટે શીખવાડવાના છીએ. આ વખતે આપણા કોર્સના ટ્રેનર એમ્પ્રેસ બ્યુટી સલૂનના ઓનર જાગૃતિબેન દરજી છે.
આ જાગૃતિબેન દ્વારા જે આ શુભ શરૂઆત કરવામાં આવી છે, આજે કેટલા જણના રજીસ્ટ્રેશન થયા છે?
આજે ટ્રેનર તરીકે આપણે એમ્પ્રેસ બ્યુટી સલૂન જે અ, અમદાવાદમાં રાધેકિશન ઈ બ્લોક એકસો ત્રણ નંબરનું મકાન છે, ત્યાં આપણે એમનું આખું સેલૂન છે. ત્યાં આપણે એમને અ, બ- બધા જે સ્ટુડન્ટ્સ છે આપણે એમના દ્વારા ત્યાં ટ્રેનિંગ લેવાના છીએ. તો એમના દ્વારા આપણે આજે ફર્સ્ટ ડે છે અને આજ ફર્સ્ટ ડેમાં જ પચાસથી વધારે બહેનોનું રજિસ્ટ્રેશન થયું છે.
અમારી ગણતરી મેક્સિમમ સો બહેનોની છે અને આમાં ત્રણથી ચાર બેચો આપણે રાખવાના છીએ એક એક કલાકમાં, જેમાં આખા મહિના દરમિયાન જાગૃતિબેન દરજી દ્વારા બેઝિક બ્યુટીનો જે કોર્સ છે, બ્યુટી પાર્લરનો કોર્સ શીખવાડવામાં આવશે. આનો જે મેઇન હેતુ છે એ ફક્ત એ જ છે કે મહેમદાવાદ શહેર અને તાલુકાની જે બહેનો છે, જે ખરેખર પગભેર થવા માટે ઘણું બધું કરવા ઈચ્છે છે, પણ કોઈક ફાઇનાન્શિયલ સર્કમસ્ટેન્સના લીધે કે કાં તો કંઈક એજ્યુકેશનના લીધે કાં તો કોઈક હાઉસવાઈફ છે એના લીધે એ કરી નથી શકતા, તો મહિલાઓને એક એવી તક મળે જેમાં ભાવેશ રાવલ ફાઉન્ડેશનના સૌજન્યથી અમે કોઈ પણ પૈસા લીધા વગર કે કોઈ પણ ફીસ લીધા વગર એમને એવો એક તક આપી કે એક મહિનાનો આખો એક કોર્સ કરે અને આનાથી એટલું કંઈક એ શીખે કે એટલીસ્ટ એ પોતાના માટે કંઈક સેલ્ફ ડિપેન્ડ થઈ શકે. અને આ આ જે અમારું અમે જે પુણ્યનું કામ લીધું છે એમાં જાગૃતિબેન દરજી, જે એમ્પ્રેસ બ્યુટી સલૂનના ઓનર છે, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે પણ અમારાથી કોઈ પણ પ્રકારની અપેક્ષા વગર અમારી સાથે સેવામાં જોડાવા માટેનું એક પવિત્ર કામ કર્યું છે.